ગીરગઢડાના પાણખાણ ગામે વીજ ચોરીની તપાસ દરમિયાન PGVCL ના કર્મચારીઓ પર હુમલો થયો છે. મામલતદારના આદેશથી PGVCL ના જુનિયર ઇજનેર યુવી બારડ, ઇલેક્ટ્રોનિકલ આસિસ્ટન્ટ એમ આર પ્રજાપતિ અને ડ્રાઈવર વિરેન્દ્રભાઈ ઉપાધ્યાય સ્થળ પર પહોંચ્યા હતા. તપાસ દરમિયાન જ્યોતિગ્રામ ફીડરની એલટી લાઇનમાંથી કાળા કલરની સર્વિસ લાઇન મારફતે વીજ ચોરી થતી હોવાનું જણાયું. આ લાઇન આશરે બે હજાર ફૂટ દૂર માલણ નદીના કાંઠે આવેલા કૂવા સુધી લંબાયેલી હતી કે જ્યાં દસ હોર્સ પાવરની મોટર ગોઠવેલી હતી. કર્મચારીઓ જ્યારે ગેરકાયદે વીજ જોડાણ દૂર કરવાની કામગીરી કરી રહ્યા હતા, દરમિયાન કેટલાક શખ્સોએ લાકડાના ધોકા અને પથ્થરો વડે હુમલો કર્યો. ઘટનામાં ત્રણેય કર્મચારીઓને ઈજા થતાં તેમને ઉના સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ઉનાના ડેપ્યુટી એસપી અને પ્રાંત અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. PGVCL ના કર્મચારીઓ હુમલાખોરો સામે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.